Patan જિલ્લાની 90 જેટલી ગ્રામ પંચાયતો સમરસ બની છે અને ત્યારે સરસ્વતીના અધારી ગામે GSTVની ટીમ પહોંચી હતી અને આ ગામની અંદર ચૂંટણી યોજાવાની છે. ગામની અંદર રોડ, રસ્તા, સ્વચ્છતા, લાઇટ, સીસીટીવી કેમેરા તેમજ વાઈફાઈની સુવિધા પણ છે, પરંતુ રખડતા ઢોરની સૌથી મોટી સમસ્યા યથાવત છે. ત્યારે ગ્રામજનો રખડતા ઢોરની સમસ્યાનો કાયમી અને ઝડપી ઉકેલ આવે તેવી માંગ કરતા જોવા મળ્યા.
Patan જિલ્લામાં હવે સરપંચોનું ચૂંટણી ચિત્ર સ્પષ્ટ બન્યું છે, ત્યારે પાટણ નજીક સરસ્વતી તાલુકો છે, સરસ્વતી તાલુકાનો અઘાર ગામ છે, જે વિકાસ પામતું ગામ છે. ત્યારે વિકાસના કયા કયા અહીંયા કામો થયા છે એને લઈને GSTVની ટીમ આજે ગામમાં આવી છે. મારી સાથે જે ગામના ગ્રામજનો છે, અત્યારે જે ચૂંટણી યોજાવાની છે એમાં માત્ર 2 સભ્યોની અને એક સરપંચની છે, બાકીના 10 બિનહરીફ થયેલા છે. શું શું ગામમાં સેવાઓની જરૂર છે?
ગામની અંદર ગટર લાઈન છે, વાઈફાઈની જરૂર છે, પછી સીસીટીવી કેમેરાની જરૂર છે, અનેક અનેક જરૂરિયાત છે ગામની અંદર.
બરાબર.
હા, રોડની પણ જરૂરિયાત છે.
તમે કેવા વ્યક્તિને એમ લાભ ઈચ્છો છો કે કામ વિકાસ થાય?
ગામની અંદર સારા માણસની જરૂર છે, સારા સરપંચની, ગામની અંદર વિકાસ થાય એવા માણસ.
આપ પણ એક યુવા છો, વોટ આપવા જવાનું પહેલી વખત આવવાનું છે કે આપ્યો છે કે પહેલી વખત વોટ આપવા છે?
ના, પેલા વાત
શું અપેક્ષાઓ રાખો છો ઉમેદવાર પાસે?
કંઈ નહીં. સરપંચ સાહેબે જો પૂર્વ રહી ગયેલા સરપંચ સાહેબે બહુ અમારા ગામમાં વિકાસ કર્યો, જેમ કે રસ્તાઓ, સારા રસ્તાઓ બનાવ્યા, બોરો બનાવ્યા અને એવી આપણે વિકાસ છે કે લાઇટિંગ હવે આપણે ઓછું પડે, લાઇટિંગનું કામ આ સરપંચ પૂર્વ ચૂંટાઈને આવે અમારા સરપંચ સાહેબ તો લાઇટિંગનું કરે.
ઓકે, બીજું શું શું ખૂટે છે?
બીજું તો કંઈ નહીં, આ જે થોડી ઘડી સરપંચના નજરમાં છે એ બધા કામ પૂરા કરી દેશે સરપંચ, એવી આશા છે અમારી તો.
બરાબર બરાબર. મગજમાં શું વોટ આપવા જશો? ગામનો વિકાસ કેવો જોઈએ?
ગામના વિકાસમાં તો સરપંચ સાહેબે કંઈ બાકી નહીં રાખ્યું. ભાઈ, હલાના જે અમુક અમુક જે અધૂરા કામો છે એ પૂર્ણ કરશે સાહેબ, સરપંચ સાહેબ.
બરાબર.
બસ હાલું.
એટલે ટૂંકમાં અધૂરા કામો પૂરા કરવાના છે. આપ પણ એક શું અપેક્ષાઓ રાખો છો?
બસ આપણે સરપંચ સારો હોવો જોઈએ અને કોઈ ગામના વિકાસ થાય એવો આપણે સરપંચ જોઈએ.
ઓકે, જે ગામના વિકાસની વાતો કરે છે તો આપે પૂર્વ સરપંચ રહેલા છો, કેટલા કામો આપણે કરેલા છે?
સાહેબ, મેં 2017માંથી સરપંચને હોદ્દા આવ્યો, એ પછીના પાણીની આઘાર ગામમાં તકલીફ હતી, બરાબર. કોઈ લાઇટની સુવિધા નથી, રોડ રસ્તાની સુવિધા નથી, બરાબર. મને સરપંચ આવ્યા પછી મેં ગામની સુવિધા બે બોર બનાવ્યા, પશુઓ માટે 4 અવાડા બનાવ્યા, રોડ રસ્તા બધા જુદા લીધા, બરાબર. કોઈ રોડ રસ્તા બાકી છે ને, બરાબર. પછી હાલે અમારે જરૂરિયાત છે, ટેટ લાઇટની જરૂર છે, કોઈ બીજી જરૂરિયાત છે, ગટરની જરૂર છે, બરાબર. અને ગામ મને બહુ સારી રીતે મને ઓળખે છે, સારી રીતે મને સમજીને ગોમ લાવેલું છે અને આ ફેરે ગોમ બહુ મારા ઉપર ભાવના છે અને બહુ સારી રીતે મને વિજય બનાવવા માગે છે.
બીજું શું શું ખૂટે છે? બીજું શું શું ખૂટે છે?
ગામનામાં અમારા સાહેબ રોડ રસ્તાની જરૂર છે હાલ, બરાબર. રસ્તા હજી અધૂરા બાકી પડ્યા છે, ગટરો થોડીક બાકી પડી છે, બરાબર. થોડીક પાણીની સુવિધા ઓછી છે, પાણીની જરૂરિયાત છે, બરાબર. એ બધી જરૂરિયાત આટલા ફેર આવતા ટર્નમાં બસ સીસીટીવીના જરૂરિયાત છે ગામમાં, બરાબર.
સીસીટીવી કેવી? વાઈફાઈ?
વાઈફાઈની જરૂરિયાત છે અમારે.
તે હવે એનો ટાર્ગેટ છે કે ભાઈ પશુઓને સારી રીતે અલગ જગ્યાએ રાખવા અને ગ્રામજનોને સારી રીતે રક્ષણ થાય એવો મોટિવ સાથે અત્યારે ચૂંટણીનો માહોલ જામ્યો છે. અલ્કેશ પંડ્યા, GSTV.